આજે તમારા માટે લાવ્યા છીએ એવું મંગળસૂત્ર જે તમે જોઈને ખુશ થઈ જશો. એક જ પીસ છે, પણ તેમાં પાંચ અલગ અલગ શાહી ડિઝાઇનમાં આવશે. ઘર હોય કે ફંક્શન, દરેક પ્રસંગે તમે પહેરી શકો છો એવી નવી સ્ટાઇલમાં છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને બધી જ માહિતી આપીશ, શું કિંમત છે, કેવી ડિઝાઇનમાં આવશે, તમે કેવી રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો અને છેલ્લે હું મારો વોટ્સઅપ નંબર પણ આપીશ, જેથી તમે ઓર્ડર આપી શકો. અને હા, આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આવા જ વિડીયો આવતા રહેશે. તો વિડીયોને શરૂ કરીએ. આ છે પહેલી ડિઝાઇન, ટ્રેડિશનલ ફ્લાવર મોટિવ સાથે ગોળાકારનો પેન્ડલ, વચ્ચે સુંદર રંગીન ફૂલોનું કોતરકામ છે અને નીચે લટકતા ઝુમકા જેવો લુક આપે છે. બહુ ભવ્ય લાગે છે, સાડી કે લહેંગા પર શોભે તેવું છે. અહીંયા જુઓ, બીજો ડિઝાઇન એકદમ વિશાળ પત્તી જેવો પેન્ડલ છે, જેમાં રાઉન્ડ શેપમાં કોતરણી છે અને તળિયે ચમકતા મલ્ટીકલર ટિપ્સ છે. આ ડિઝાઇન ખાસ કરીને થોડી મોટી સાડી કે ઘેરા બ્લાઉઝ સાથે સુંદર લાગે છે. આ ત્રીજું ડિઝાઇન છે, થોડું મોડર્ન ટચવાળું, ઉપર ફૂલ ડિઝાઇન છે અને નીચે શણગારિત ચહેરો જેવો પેટર્ન જોવા મળે છે. જુદા પ્રકારની ટ્રેડિશનલ ડ્રેસ સાથે આ ખૂબ સારો લુક આપે છે. આ છે એકદમ નાજુક અને ફાઇન ડિઝાઇન, ફુલાકાર ફ્રેમમાં લહેરિયું કામ કરેલ છે. વચ્ચે છોડ જેવી ડિઝાઇન જોવા મળે છે, જે તમને રોયલ લુક આપે છે. તો આ તમારા માટે પરફેક્ટ છે. આ છેલ્લી ડિઝાઇન છે, એકદમ શાહી અને રોયલ પેન્ડલમાં છે. ઘૂંઘટ જેવી ડિઝાઇન જે ખૂબ જ સુંદર વર્કથી ભરેલું છે અને છેલ્લે લટકતા ઝુમકા મોરપંખ તેને વધુ સુંદર બનાવે છે. તો આ હતા દરેક ડિઝાઇનમાં મંગળસૂત્ર. દરેકમાં ખૂબ જ સુંદર મજાની ડિઝાઇન જોવા મળે છે. વચ્ચે જે છે ફૂલ જેવું ડિઝાઇન કરેલી છે. ચેનમાં જે છે બ્લેક બીડર્સ અને સોનેરી પટ્ટીમાં ખૂબ જ સુંદર વર્ક કરેલું છે. પેન્ડલ મોટો છે એટલે સારી રીતે દેખાય અને સાંજના પ્રસંગમાં પરફેક્ટ લાગે છે. આ મંગળસૂત્ર બ્રાસ મટીરિયલથી બનેલ છે, એટલે કે મજબૂત મટીરિયલનો ઉપયોગ કરેલ છે. આ ડિઝાઇન એકદમ સોના જેવી ફિલિંગ આપે છે. લંબાઈની વાત કરીએ તો અઠ્યાવીસ ઇંચમાં આવશે. આમાં કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવવામાં આવ્યો નથી. તો આ હતા મંગળસૂત્ર. તમને કઈ ડિઝાઇન મંગળસૂત્ર જે છે વધારે પસંદ આવ્યું, કમેન્ટ જરૂરથી કરજો.
હવે કિંમતની વાત કરીએ તો કિંમત જે છે એ પાંચસો છે, પણ અત્યારે ઓફર ચાલુ છે એટલે તમને આ મંગળસૂત્ર ત્રણસો પચાસ રૂપિયામાં મળશે. તો જલ્દી આ ઓફરનો લાભ લો અને ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમને મનપસંદ સેટનો ફોટો સાથે તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી પાર્સલ મોકલાવી શકીએ. પૈસાની ચૂકવણી જ્યારે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ આપવાના રહેશે. વસ્તુમાં કોઈ ખામી નીકળે તો ત્રણ દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.